રાજુલા પંથકમાં ભારે વરસાદ બાદ તબાહી. રાજુલાના રાજપરડા ગાજાવદર વચ્ચે ઝોલાપરી નદીમાં કાર તણાઈ. નદીના ઘસમસતા પ્રવાહમાં કાર તણાઈ. કાર તણાતા કાર ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. આ ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા. મામલતદાર અને ટીડીઓની ટીમ ઘટના સ્થળે પહોંચી. જેસીબી અને સ્થાનિકોની મદદથી નદીમાંથી કારને બહાર કાઢવામાં આવી. મૃતકને પીએમ અર્થે રાજુલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. ગાજાવદર ગામમાં ભગવાન વાઘ નામના વ્યક્તિનું મોત થયું. ગઈકાલે પડેલા ભારે વરસાદને પગલે નદીમાં પૂર આવતા પુલનો એક ભાગ પાણીમાં ગરકાવ થયો.
ઘટના વહેલા સવારે 6 વાગ્યાની આજુબાજુની ઘટના છે. ભગવાનભાઈ કરીને આહિર સમાજમાંથી અહીંયા બાજુના ગામના એક વ્યક્તિ હતા, તેમનું ગાડીની અંદર રસ્તાની અંદર જતા ગાડી પુલની અંદર ધરાશય થતાં એમનું મૃત્યુ થયું છે અને એમની બોડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. ત્યારબાદ અમારા અહીંયાના સ્થાનિક લોકોનું એવું કહેવાનું છે કે 6 વાગ્યાથી અલગ અલગ અધિકારીઓને, પ્રાંત સાહેબ હોય કે ટીડીઓ સાહેબ હોય કે એનડીઆરએફની ટીમ કે અહીંયાના સ્થાનિક રાજકીય આગેવાનો, તમામના કોન્ટેક્ટ કરતા હતા, પણ એક પણ આગેવાન કે એક પણ અધિકારી કોઈના ફોન ઉપાડતા નતા. તંત્ર દ્વારા અહીંયા કોઈ મદદ સ્વરૂપે આવ્યું નથી. જે કાંઈ મદદ થઈ છે સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી છે. સ્થાનિક લોકોએ આ બોડી બહાર કાઢી છે. અહીંયા હજી કાર કાઢવા માટેની પ્રક્રિયાઓ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવે છે.